ચીઠીઓ, અને અમે એ માટે જ આવ્યા હોય તમને રાજી રાખવા માટે. દરબારી ગામે તો જાહે ચીઠીઓ આવે, એવું કંઈ નથી કે અમે આગળ આઠ ઊભા છીએ, આ ગાયો ને તો આગળ અમે ઊભા છીએ. અને ડાયરાનો ટાઈમ એ ભાઈ એવો છે, બરોબર રાષ્ટ્રીય કાર્યક્રમ પતાવીને ઊભા હોય તારી તો કંઈ તો એવું થોડું છે. હા, એ તો બધું અમારા કાકા બેઠ બેઠા પીતા હતા ને, એમાં અમારો હાથી આવ્યો અમારો. હા, એટલે એ કે બાપુ પાછું કોરે કોરું ઉપાડ્યો અમારા નાથભા કાકા. એ કે બાપુ આ કોરે કોરું ન પીવાય, આમાં પાણી નાખવું પડે. તો અમારા કાકા કે ગોલકીનો થામા, અમારે પાણી નાખવાની જરૂર નહીં, અમે દારૂને ભાળવીને તો મોઢામાં પાણી આવી જ જાય, કે નાખવું પડે એટલું આવી જાય. ઘણી વખત સાહેબ એવું થાય હો. એકદમ ભગવાને યમરાજાને કીધું કે એક એક્સિડન્ટ થયું છે દારૂ પીધેલાનું, ધોલેરા ચાર રસ્તે પડ્યો છે કે લઈ આવો. એટલે યમરાજાએ ભગવાનને ના પાડી, એ કે એને હું લેવાનો હતો પીધેલાને. તો ભગવાન કે કેમ? તો કે પીધેલાનું હું પાડા ઉપર બેહારું ને પછી એમ કે પાડો તો હું જ ચલાવીશ, તો પછી મને લેવા કોણ આવે કે. પણ મારો કહેવાનો ભાવાર્થ, વ્યસન જો હું હું વ્યસનનો વિરોધી નથી, વ્યસન હોવું જોઈએ સાહેબ. પણ કયું વ્યસન હોવું જોઈએ ખબર છે? આપણે કયા કુળમાં જન્મ્યા છીએ ખુમારીનું વ્યસન હોવું જોઈએ સાહેબ. હા, આ વ્યસને તો માણસને મારી નાખ્યા છે સાહેબ. ભગત કોઈને જો હોય એવું નથી, મુકાય એવું હોય તો આ દાદાના સાનિધ્યમાં અહીંયા બેઠો છે ભોળીયાના સાનિધ્યમાં પ્રયત્ન કરજો સાહેબ, પ્રયત્ન કરજો. કેમ કે અમે તો પ્રસંગોપાત ઠીક છે, બે પેગીનો વાંધો નહીં. અમારે બોલો બોલો અમારા કાકા દવાખાને ગયા, જયેન્દ્રસિંહ ક્યાં ગયા કાળુભાની બધા આપણા નિલેશસિંહ બધા દવાખાને ગયા ને, એટલે ડૉક્ટર પહેલાં એ વ્યસનનું કહે આપણને, જોજો કે વ્યસન છે હોય તો મૂકી દેજો. એટલે અમારા કાકા ગયા તો કે વ્યસન બાપુ કંઈ ખરું? તો કે હા ખરું. તો કે મૂકી દેજો કે, અને પંદર દી પછી બતાવવા આવજો. સારું કે પંદર દી પછી ગયા. હા, એટલે ડૉક્ટરે કીધું કે વ્યસન બાપુ, તો કે બંધ, હાવ બંધ, હાવ બંધ. કોઈક બહુ રિક્વેસ્ટ કરે ને તો લઉં છું કે. એટલે કે એ બરોબર છે બાપુ, એનો વાંધો નહીં, ક્યારેક લ્યો. એનો આ હારે કોણ છે તમારી હારે છે? તો કે મારો માણસ પગારદાર છે ને, રિક્વેસ્ટ કરવા હાટું મેં હારે એને રાખ્યો છે, બાકી મૂકવો તો નહીં જ. એકદમ દવાખાને ગયા ને તે જે ડૉક્ટર પૂછે ને શેર શાયરીમાં આ પાછા અવળા પાટે ચડી ગયા આપણે ભલા.
શેર શાયરીના લવાણે સડી ગયેલા હો. ડૉક્ટર નાડ ચાલીને કે શું થાય બાપુ? તો કભી ખુશી કભી ગમ. દારૂ બારૂ પીવો છો? કભી વિસ્કી કભી રમ. કેટલો પીવો છો? કભી જ્યાદા કભી કમ. પૈસા કોણ આપે? કભી વો કભી હમ. થાય શું બાપુ? કભી શ્વાસ કભી દમ. હરામામાં ડૉક્ટર સમજ્યો હોય. ડૉક્ટર લેટર પેડ ઉપર સિક્કો મારીને લખી દીધું કે બાપુ જે દવા લ્યો છો ને એની ઈ જ ચાલુ રાખજો. હા, તમારી તબિયત રંગીન છે, રંગીન રંગીન કીધું તો આપણે શેર શાયરી ઉપાડ્યો કે મેરી હર શામ રંગીન ગુજરતી હૈ, પર એક દિન શામ રંગીન હોગી ઓર મેં ગુજર જાઉંગા. કે પણ કોઈ હોય તો અમે અમે તો સંસ્કારની વાતો, સંસ્કાર બધા છે, અમે સંસ્કાર દેવા નથી નીકળતા, બધા છે સાહેબ. હા, આપણા સંસ્કારની યાદી કરાવવામાં નીકળ નીકળીએ છીએ કે કોઈને વ્યસન હોય, કેમ કે આમાં કૃષ્ણની આખી પેઢી હોઈ ગઈ સાહેબ, અખિલ બ્રહ્માંડનો અધિપતિ. હે, અમારા ભગત બાપુ કવિ કાગ લખે છે કે દ્વારકાની દોઢી હે મેલી હાવરે ડી રે, હે જીયામાં ઉઠી ગઈ જાદવની આખી પેઢી રે, હે દારૂડા તારી દોસ્તી. અખિલ બ્રહ્માંડનો અધિપતિ કૃષ્ણ પરમાત્માની જો આમ આખી પેઢી હોઈ ગઈ હોય ને તો હું તમે તો કઈ વાડીના મૂળા સાહેબ. હા, એટલે કોઈને હોય તો હું વિનંતી કરું છું સાહેબ કે આ માધ્યમ મળ્યું છે તો મૂકી દેજો યુવાનો. બાકી બુઝુર્ગ તો જે જેને આદત પડી છે ને એને થોડું થોડું લેવું લેવા દેજો, એટલે હટ પાર આવે. શું ભૈયા કરો હેઠે લે હે, એમને કઈ બોમ્બ બોમ્બ મૂકવા નથી દેતા ને પાછા. આપણે ગોટો વાળી દઈએ કે છે આમને. એમ નહીં ભાઈ, આ તો બે વાત એવું એમને નથી કે છે પેમેન્ટ દેવું નહીં, આપણે ગોટો કાઢી નાખ્યું એ એવું નથી ને. પણ મારો કહેવાનો ભાવ કે આ સંસ્કૃતિના કાર્યક્રમ હોય છે. આ આ ફિલ્મ તો હિન્દી ફિલ્મ તો આ ફિલ્મે જ ઉપાધિ કરી છે હો સાહેબ. હા, આખો પરિવાર તમે જોજો અત્યારે આ આ ટીવીના માધ્યમે એવી ચેનલો આવે છે બાપુ કે કાં એ ચેનલ ચાલુ હોય કાં બાપુજીનું ઊભું થઈ જવું પડે કાં દીકરાનું ઊભું થઈ જવું પડે. પણ બાકી આખો પરિવાર ભેગો બેસીને માણી એક એવો કોઈ કાર્યક્રમ હોય ને તો સાહેબ આપણા લોક ડાયરાનો કાર્યક્રમ છે. હા, એની ઉપર તાળીઓ થાય. હું બેઠા છો આમના નરેન્દ્ર મોદી બોલતો તો કેવી તાળીઓ બધા પાડતા કાં મારા ભાઈઓ બહેનો, ત્યાં તો તાળીઓનો ગડગડાટ થાય. બોલો, ગુજરાત કેટલું ભાગ્યશાળી છે કે સોળસો કિલોમીટર દરિયા કિનારો છે મારા ભાઈઓનો. મારા ભાઈ બહેનો, ગુજરાત કેટલું પવિત્ર રાજ છે કે સોમનાથ દ્વારકા જેવા મંદિરો મળ્યા છે મારા ભાઈ બહેનો. પણ મારા ભાઈ બહેનો, હજી મને એ ખબર નથી પડતી કે આ પવિત્ર ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી મારા ભાઈઓ બહેનો? લે, સાહેબને ખબર છે પવિત્ર ગુજરાતમાં ખમીરવંતો સમાજ રહેશે. તમે ગમે એટલી નાકાબંધી કરો સાહેબ, તોય અમે નવેલીમાંથી લઈ આવી મારા ભાઈઓ બહેનો. અમે રજવાડા દઈ દીધા છે, ગુપ્ત રસ્તા તો અમારી પાસે છે મારા ભાઈઓ બહેનો. જયેન્દ્રસિંહ લાંબો ડગલો મૂછો વાકડી શીરે પાકડી રાતી, ભલે લાગતો ભોળો તોય બોટલું ખાલી થતી સાહેબ. એટલે હું કાંઈ એવું ફિલ્મ બિલમ તો જોતો નથી, કેમ કે આ તો આપણો સંસ્કૃતિના કાર્યક્રમ છે ને ડાયરાના સાહેબ. હા, તમે જો અહીંયા જો કેટલી સંસ્કૃતિ, એક બાજુ ભાઈઓ બેઠા છે, બેઠા છે, એક બાજુ બહેનો બેઠા છે. આપણી સંસ્કૃતિ છે સાહેબ. અમુક અમુક જગ્યાએ એવું બધું બહુ નથી. અમે કાર્ય લાવ લાવ આ સંસ્કારના કાર્યક્રમ, આ ભાઈઓ બહેનો અમુક અમુક જગ્યાએ હવે અમારા કાર્યક્રમ હોય ને બહુ સુધર્યા હોય, બહુ સુધર્યા હોય હો, એ કાર્યક્રમો અમારે રાખે. પણ અહીંયા એવું નહીં, અહીંયા ધતુરો ને ધતુરી પાસે પાસે બેઠા હોય. પછી અમે કંઈક જોક્સ કહેવી ને એટલે એનો ઘરવાળો ધતુરો એના ઘરવાળાને પૂછે કે સ્મિતા બાપુના જોક્સમાં હસવું છે? લે તો એમ શું હાંઠિયું ક્યાં હોય આવે છે તારી જાતની સ્મિતુડી? આ સ્મિતુડીઓ એમને ધંધે લગાડે સાહેબ. હા છે આપણા આપણી સંસ્કૃતિ જે ગીતો, લોકગીતો અને લગ્ન ગીતો આપણા દરેક સમાજના માતાઓ બહેનોએ જીવંત રાખ્યા છે. માતાઓ બહેનોને જોરદાર તાળીઓનો ગડગડાટથી વધાવો સાહેબ. હા, આ દેશની માતાઓના હાથમાં તલવાર આવી ને તેથી દુશ્મનને ભાગવું પડ્યું છે, અને આ દેશના માતાઓના હાથમાં રામસાગર આવ્યો ને તેથી ભગવાનને ભાગવું પડ્યું સાહેબ. વીરબાઈને હાથમાં ભગવાનને ભાગવું પડ્યું, અહીંયા મુજડિયું મૂકીને ભાગવું પડ્યું. એ આપણા માતાઓ બહેનો છે સાહેબ. હા જોરભા, પણ હવે એક બે પછી થોડીક તકલીફ છે હવે. એ તો લોભ પ્રકૃતિ માતામાં વધારે હોય ને એક વિચાર શક્તિ ઓછી હોય, આ બે છે. લોભ પ્રકૃતિ વધારે હોય માતામાં, તમે જોજો. હા, ઓલી બસો રૂપિયાની લિપસ્ટિકની શીશી આવે, કેટલાની? કેટલાની બાપુ? બસો રૂપિયા, નકરા બસો. પણ એટલો બધો લગાડવામાં લોભ કરે ને ઉપલા હોઠે જ લગાડે, પછી આમ પપ્પા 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 કરીને હેઠે સોટાડી દે. બોલો, પપ્પા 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 કરે. મારા બહેનો આ બસોની જ આવે, આટલો બધો લોભ ન કરાય. અમારે બે હજારની બોટલો આવે ને તો બે હોઠે અડાડવી. બોલો, પછી મન મોર બનીને થનગાટ કરે. લોભ પ્રકૃતિ હોય બેન, આમ એક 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 વિચાર શક્તિ ઓછી હોય. હા, આપણે ઘરે મોડા આવી ને મોડા, મને તો અનુભવ છે બાપુ, એટલે હું કહું છું. ઘણી વખત અમે મોડા જઈને, હું ચાર વાગે, અમારે તો આ રોજનું થયું, ત્રણ વાગે જઈને ચાર વાગે જઈને, તો હું જાઉં ત્યાં સુધી મારા ઘરના જાગતા હોય. બોલો, મેં ભાઈ આ બેઠા બેઠા ગરુડ પુરાણ વાંચતા હોય. મેં કીધું આ મરી ગયા હોય એની વાંહે વંચાય. મને કે મારા ટાઈમ પાસ કરવાનો ને કે, તમે તો શિવ પુરાણ વાંચો ને.
પણ એ જાગર રોજ બોલો. મેં કીધું તમે આ શું હું તમે તો હુઈ જતા, કીધું અમારે તો રોજનું થયું. આ વિડીયો ઉતારે તું પાછું ઉલમ નાખતો નહીં હો, નહીં તો ઘરે માથાકૂટ કરાવીશ તું. આવા અમને ધંધે લગાડે. હે બે છે એટલે જ ને. ચોરાશી લાખ ફેરા ફેર્યા પછી માનવ દેહ મળે છે સાહેબ, અને માનવ દેહ મળ્યા પછી પાછા ચાર ફેરા બીજા ફરવા પડે છે. તે ચાર વાગે હું જાગતા હોય રોજ રોજનું થયું અમારે. મેં તમે હું જતા હો તો મને કે હું ખૂન તો ખોટા વિચાર આવે. મેં કેવા વિચાર આવે? તો મને કે મોડું થાય ને એટલે મને એવું થાય કે રસ્તામાં એક્સિડન્ટ થયું છે, ટાયર ફાટી ગયું છે, નાળામાં ગીરી ગયા છે, પાછા નહીં આવે. મેં કાંઈ ખેતર વેચીને પૈણા છે પાછા નહીં આવી. આવો કુલદીપસિંહ, જય માતાજી. મજામાં? વિચાર શક્તિ ઓછી સાહેબ. કોઈ કથાકાર કે કોઈ કલાકાર આ સ્ટેજ ઉપરથી નરેશભાઈ એટલું જ બોલે ને કે શંકર ભગવાનને વરવા માટે પાર્વતીમાં સાત વખત સળગ્યા હતા, આટલું જ કોઈ બોલે ને તો માતા બહેનો જોજો વિચારે નહીં કે સીધું મગજમાં ઉતારે, કોમ્પ્યુટર લોક કરે, ઘરે જઈને અખતરો કરે કે પાર્વતીમાં સાત વખત હળગ્યા, આપણે એકદમ તો હળગો. પણ પાર્વતીમાં હળગે આપણે ન હળગાય. પાર્વતીમાં હજીવન થાય, આપણે ન થાય. પાર્વતીનો પતિ શિવ છે, આપણો નાનકો એવો જીવ છે. પાર્વતીનો પતિ કૈલાસમાં છે, આપણો કારખાનામાં છે. પાર્વતીનો પતિ શંકર છે, આપણો હા વર્ણશંકર છે. આવા ધંધા નહીં કરવાના. બોલો ભારત માતા કી. આ બધા હાસ્ય તો ગમે તે દ્રષ્ટિ કરો અહીંયા મળે સાહેબ. હા, એક જણા હું જોર આવી ગયો ને, આ હાસ્ય ક્યાં જ મળે હું તમને કહું. જોર આવી ગયો ને તો મને કે આપો હાથ, મેં ડાબો હાથ આપ્યો. મને કે જમણો આપો, મેં જમણો જ દેવાઈ ગયો છે, આમાં કોઈ. પછી મારો હાથ આમ અડધો કલાક ફાંફા માર્યો. મેં શું ગોતે? મને કે રેખા ગોતું છું, રેખા. મેં કીધું રેખા અમિતાભના હાથમાં ન આવી, એ અમારા હાથમાં આવે કીધું. મને કે તમારે કુંડળીમાં બાપુ બહુ પૈસા છે. મેં તો કુંડળીમાંથી બેંકમાં ટ્રાન્સફર કેવી રીતે થઈ શીખવાય? બેંકમાં આવ્યો તો ઉપડ્યા, કુંડળીમાં છે એમાં કુંડાળા પડ્યા છે કીધું. આ ઘણી વખત એવું થાય, ધંધા લગાડે એમાં અમુક અમુક. હા, જોવાવાળા સાચું અમુક જોવે છે, પણ અમુક તો ધંધે. અમારા ગામે ચંદુ પૈસા લે ધંધે જ લગાડે. એક દિન હું જોર આવી ગયો ને તો મને કે તમારા ફળિયાની મુઠ્ઠી ધૂળ લેતા હોય. હવે ધૂળમાં કંઈ ભવિષ્ય હોય નરેશભાઈ? ધૂળમાં શું હોય? પણ આપણે જ ગરજ હતી એટલે આપણે જવું પડે. બીજે દી મુઠ્ઠી ધૂળ લઈને ઉઈ ગયો. તે આમ કાચ માંડીને જોયું, મને કે તમે ઓહો હો હો. મેં શું થયું? મને કે સાંભળી એક જ કહું. મેં બોલો. મને કે તમારા ફળિયાની ધૂળ જોતા મને એવું લાગે છે કે તમારા ખાવા ધાન નહીં રહે. મને કે બોલો.
હા, તમે ધાન ધાનને પાન પાન થઈ જશો કે તમારા ફળિયાની ધૂળ જોતા મને એવું લાગે છે કે તમારો દીકરો મોટો બૂસ મારું થાય છે ને વહેલું મોડું તમને ગામ મુકાવશે કે તમારા ફળિયાની ધૂળ બહુ અપવિત્ર છે. તો હું મીઠો દાંત કાઢવા, મને કે આટલી બધું ખરાબ ભવિષ્ય છે ને દાંત કાઢો છો? મેં કીધું સાંભળી શકો તો કહું. મને કે બોલો. મેં તમે મને લાવવાનું કીધું ધૂળ, પણ કીધું ઉતાવળમાં હું મારા ફળિયામાં ધૂળ લેતા ભૂલી ગયો. તમારા ફળિયામાં પગ દીધો ને ધૂળ સાંભળી, આ મુઠ્ઠી ભરીને લાવ્યો છું, હવે જે ભવિષ્ય હોય એ તમારું છે કીધું. મેં કંઈ દેવાનું? મને કે ના નીકળો, ફરીને આવતા નહીં કે. આ બધા આ હાસ્યની વાત, હાસ્ય તો ગમે તે મળી જાય સાહેબ. એક દિન હું મુંબઈ ઉતર્યો ને, પાંચ તમે હતા ને જટુભાઈ રે, જટુભાઈ રે હતા, સાક્ષી છે મારે. પાંચ વાગે ટ્રેન ઓલામાંથી ઉતર્યો લક્ઝરીમાંથી અમે, તે મારા મિત્રનું ફોન કરતો કરતો જતો, મેં લેતા જાય આપણને લઈ જાય આવીને. પણ હવે એને કંઈક મિસ ઓલું થયું તો ફોન લાગ્યો નહીં. તો મેં મેં જોયું છે એ નજીક જ છે, કીધું હાલો ને હાલીને વૈયા દેવી કીધું. તે અમે જતા હતા, મારા મિત્રની આગળ ઓડી ગાડી જતી હતી, એની પાછળ અમે ફોન કરતા કરતા પાછા જતા હતા. મેં જો લાગી જાય, મારી પાછળ બેન આવતા. બેન મને કે ઓલી ઓડી ગાડી જાય ભાઈ તમારી છે? મેં બેન આપણી નથી કીધું, કેમ એવું પૂછ્યું? મને કે કંઈ નહીં, તમે એની વાંહે વાંહે જાવ છો ને એટલે. મેં કીધું તો તમે મારી વાંહે વાંહે આવો છો. તે વાંહે વાંહે બધું બાપુજીને થોડુંક હોય કીધું બેન. હા, આ હાસ્ય તો સાહેબ ગમે તે. આ હું આપને છેલ્લે વાત કરું છું, બેનને આપણે રજૂ કરવા. અમે હું નાનો હતો ને ભાવનગરમાં રહેતો. આ હાસ્ય, આ સત્ય ઘટનાનો પ્રસંગ હો કુલદીપસિંહ. આ હાસ્ય ક્યાંથી મળતું હું આપને બધી વાત કરી દઉં. એ વખતે ઉપેન્દ્રભાઈ ત્રિવેદી અને સ્નેહલતાનો ગુજરાતી ફિલ્મનો સમયકાળ સાહેબ આમાંથી જોયા હશે એ બધાને ખબર હશે સાહેબ. ઉપેન્દ્રભાઈને એકદમ જોરદાર તાળીઓનો ગડગડાટથી વધાવો સાહેબ સ્નેહલતા બેનને. હે, એવા તો શું આપણને હવે મળે કિરદારો સાહેબ. હા, મારા તો હા અહીંયા જમી આવ્યો છું સ્નેહલતા બેનને કહી, મારા તો બે સંબંધ સંબંધી સાહેબ. ઉપેન્દ્રભાઈ તો કેવા ડાયલોગ બોલે સાહેબ. શીતલના કાંઠે પિક્ચર હોય, ઉપેન્દ્રભાઈની સ્પીચ હોય, દેવરો બન્યા હોય, સ્નેહલતા આનંદ બની હોય, કેવું ઉપેન્દ્રભાઈ આપણને એમ થાય કે હજી બોલે સાંભળવી. કેવું બોલે કઈ ગોરલ તુને તો મારા ઘરમાં હરતી ફરતી ને એ ઉલારા કરતી જોને તો મને ઓરતા છે આનંદની ઓરતામાં તો હજી હું જીવું છું. તો સ્નેહલતા કે વાહળી વગાડ દેવરા, તો ઉપેન્દ્રભાઈ કે એકલી વાહળી નહીં વાગે, વાહળીને તારા ગળાનો હથોરો ન મળે તો વાહળી બીજો ગણી લાગે સાહેબ. અને અહીંયા ગીત આવતું રૂડીને રંગીલી વાલા તારી વાંસળી, આ આપણી સંસ્કૃતિ છે. હા, અને આ બીજાએ આવીને પથારી ફેરવી, કેવા ડાયલોગ બોલે, મને યુદ્ધમાં જવા દે રાધા. આમ યુદ્ધ થાય? બોલો ભાંગી ન નાખે, મને યુદ્ધમાં જવા દે રાધા. તા પછી ઓલે રોમા માણેક તો યુદ્ધમાં નથી જવું નાથ, યુદ્ધમાં નથી જવું, તમે દમના દર્દી છો, નાકે શરદી છે, છેડા નીકળી જશે નાથ, યુદ્ધમાં નથી જવું. હવે આ ફિલ્મ કોઈ જોવા જાય?
આ પથારી જ એમને ફેરવી સાહેબ. હા, મારા તો બે પરમ સ્નેહી સાહેબ. સ્નેહલતાબેનના ઘરે તો એના હાથના રોટલા હું જમી આવ્યો સાહેબ, મને અવસર મળ્યો સાહેબ. ઉપેન્દ્રભાઈ તો ડાયલોગ જ બોલતા કે ગોરાંદે તારા હાથના ગળેલા રોટલા મારે આજીવન ખાવા છે, હું તો ઘરે જઈને ખાઈ એવો હોત. પણ આ બધા હાસ્ય અહીંયાથી મળે સાહેબ. હું ભાવનગર એ વખતે છોકરાને ભણાવવા રહેતો અહીંયા ભાવનગર હું, અને એકદમ રામ છોકરા પાસે કોઈ દી ખોટું ન બોલવું, કોઈ દી સદગુરુ પાસે ખોટું ન બોલવું, એ આપણને પગથી માથા સુધી ઓળખતા જ હોય. અને એક પોલીસવાળા આગળ ખોટું ન બોલવું, જે હોય કહી દેવું, નકામાં ધોકા ખાઈને બોલવું એ કરતાં પહેલાં કહી દેવાય. એટલે મેં વળી છોકરા પાસે એમાં ખોટું બોલ્યા. અમારે બે માણસ ભાદર તારા આવ્યા હતા પણ એ ફિલ્મ જોવા જવું, સત્ય ઘટનાનો પ્રસંગ હો. હા, એટલે છોકરાને તો હારે ભણતા હતા, એને ભણતર બગડા લઈ નહોતા હોય. એટલે મેં તમે છે ને કાકાને ઘરે કથા છે, બે લેસન કરો, અમે ત્રણ વાગે જઈએ છીએ ને સો વાગે આવતા રહીશું કથા સાંભળી. મેં કીધું ત્રણથી સોમાં જોઈ આવી. એમ કરીને અમે નીકળી ગયા બે ફિલ્મમાં. છોકરાનું એમ થયું કે આ પપ્પા કોઈ દી ફિલ્મ જોવા નથી લઈ જતા, અને એ જ્યાં કથામાં હાલો આપણે કે ફિલ્મમાં જેવી સાડા પાંચ અડધું કલાકનું મૂકીને આવતા રહીશું. તો ટોકીજમાં ચારેયથી ભેગા. મેં કીધું તમે શું આવ્યા છો? તો મને કે સતનારાયણનો શેરો ખાવા લે. આ બધા અહીંયાથી હાસ્ય મળી જતા સાહેબ, સમજ્યા? હા, એકદમ હું જોવા બેઠેલો ને, સત્ય ઘટનાનો પ્રસંગ જોવા બેઠેલો ને અજય બાપુ, તે મારી આગળ ચાર પાંચ દીકરીઓ બેઠેલા. જે સીન આવે ને બોલ બોલ કરે, બોલો અમને જોવા જ નહોતા ને જાણીને બાપુજીએ બનાવ્યું હોય, જે સીન આવે બોલ બોલ કરે. એમાં એક સીન એવો સરસ આપ્યો ને, સાસુ વહુનો સીન સારો આવ્યો. સાસુ વહુને સારી રીતે હાંચવતા હતા, નવા નવા હાડલા લઈ દે ને આડે આડે કામ કરી દે. આમ તો સાસુ વહુ બે ઓપોઝિટ હોય. હા, સાસુ છે ને સાસુની માગણી બહુ હોય, વહુની બિચારીની એટલી બધી માગણી ન હોય, વહુ હુંવાળી હોય. સાસુની કેટલી બધી માગણી હોય સાહેબ. વહુ ઊંચી જોઈને, વહુ કરિયાવર લાવે એવી જોઈને, વહુ રૂપાળી જોઈને, વહુ ભણેલી જોઈને, વહુ કુટુંબને હાંસવે એવી હોવી જોઈને, વહુ વ્યવહાર કરે એવી હોય, કેટલી બધી માગણી હોય વહુની. એટલી બધી વહુની બિચારીની એક જ માગણી હોય કે ઘરમાં હાહુ ન હોવા જોઈએ. માથાકૂટ શું વાત થાય પૂરી. હવે ઓપોઝિટ પાર્ટી છે, સમજ્યા? એટલે એ બેઠેલા તે જે સીન આવે ને એ બોલ બોલ કરે. એમાં એક સરસ સીન આવ્યો, વહુ સારી રીતે હાંસવતા હાહુ વહુને. એટલે પછી એક દીકરી બોલી એ કે આવા સાસુ મને મળે તો કેવું સારું. પછી ખોટું શું જૈન્દ્રસિંહ, મેં ડૂકું કાઢીને કીધું, મેં મારા બાઈ એવા જ છે, એવા સાસુ જોતા જ પાનેતર પહેરીને વહી આવો, અમે તમારા પગલે પગલે પ્રાણ પાથરશું. કીધું બીજું અહીંયાથી આવી છે. એકદમ હું જોવા બેઠેલો ને, મારી આગળ એક કપલ આવેલું, નવું લગ્ન કર્યા છે તાજાને, આવીને આગળ બેઠેલું. હા, એમાં ઇન્ટર પડ્યું ને ઇન્ટર, તો એનો ધતુરો બહાર ખારસિંગ લેવા ગયો. ઇન્ટરમાં જોતા ખા ખારસિંગ લેવા જતા વડીલોને ખબર હશે, ઇન્ટરમાં બાપુ બહાર ખારસિંગ લેવા ગયો. ખારસિંગ લઈને આવ્યો ને તો પિક્ચર ચાલુ થઈ ગયું, ટોકીજમાં અંધારું થઈ ગયું, એની વહુની લાઈન ભૂલી ગયો, મારી લાઈનમાં આવ્યો. બોલો, ખુરશી ખાલી હતી, આવીને બેઠો. એને ધીમે જ હોય ઘરના પાસે બેઠો છું અંધારામાં, લાઈન ભૂલી ગયેલો. પછી કાગળિયું ઉખડીને મને કે લે ખારસિંગ ખા.
તો હું મીંડો ખાવા, એ એક બુકડો ખાય તો આપણે બે, આપણે અંધારાનો પૂરેપૂરો લાભ લીધો. ફોતરા રહ્યા ત્યાં સુધી ફાંફા માર્યા, ખારસીને ખાઈ રહ્યા ને પછી મને કાનમાં આવીને મને કે તારે કેવા કલરની સાડી લેવી છે? મેં કીધું ગુલાબી લેતો. પછી કઢે ચડ્યો હો. મને કે મારા પત્ની, મેં બાકડો ટપી જા, ખોટો ભરાણો. મને કે તમે મારી ખારચીંગ કઈ ગયા? મેં તે દીદીને ખાધી, ઊભો થા, ખુરશી ખાલી કરી, કોઈક ડાળિયા વાળો આવે, ઊભો થા કીધું. બધા અહીંયાથી હાસ્ય ભણી જતા હતા. એકદમ તો એક બેનનો નંબર મારી પાસે આવેલો, બોલો. હા, તે ઉધરત ખા ખા કરે. હા, ઉધરત નહીં બહુ આપણે જોવા જ ના, ઉધરત ખા ખા કરે. મેં બેન દવા નથી લેતા? મને કે બહુ લીધી ભાઈ, ઉધરસ મટતી જ નથી. મેં કે આપણી પાસે છે. પછી બેનને મેં ટીકડી આપી ને ત્રણ કલાક પિક્ચર પૂરું થયું ને બેનને એક ઉધરનું આવ્યું સાહેબ. બહાર નીકળીને બેન કે બહુ સારી કંપનીની ટીકડી છે સાહેબ, ઓગળતી પણ નથી, કઈ કંપનીની છે? મેં બેન મોઢામાં જ પાછી લાવો, એ ટીકડી નથી, મારા બુસ્કોટનું બટન છે. એટલે હવે આ મૂળ હાસ્ય, કેમ કે આ આ દાંપત્ય જીવનના અમુક જોક્સ જોક્સ કોઈ દી સાચા ન હોય છે, અને એ કોઈ દી તમારે મગજમાં જીવનમાં ઉતારવાના નહીં. આ કાને સાંભળીને આ કાને કાઢી નાખ. કોઈ સંતવાણીની વાત હોય, કોઈ લોક સાહિત્યની વાત હોય તો એ જીવનમાં લીધા જેવી વાત હોય સાહેબ. શું પાછા એટલે ઘડીએ ઘડીએ આવો છો? ના ના, નક્કી ડાળીમાં કંઈક કાળું છે. હે, અંદરથી લઈ જાય છે. હા, પછી કૂતરી નથી વિહાણી ને તો અમને કઈડાવતા નહીં પાછા. લઈ જવાય દો ને છોકરા શું એમાં બિચારા વાપરે, હવે ભલે લઈ જાય, ભગવાને બહુ દીધું.